નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો 30 ઓગસ્ટના રોજ ભિવંડી શહેરના ઈદગાહ વિસ્તાર નજીક ખાડી પાસેના કડણમાંથી એક મહિલાનું કપાયેલું માથું મળી આવ્યા બાદ સ્થાનિક ભોઈવાડા પોલીસે આ મહિલાની હત્યાનો ગુનો ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસે માત્ર 24 કલાકમાં હત્યા કરાયેલી મહિલાની ઓળખ કરી લીધી છે અને 48 કલાકમાં તેની હત્યા કરનાર તેના પતિની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે. હત્યા કરાયેલી મહિલાનું નામ પરવીન ઉર્ફે મુસ્કાન છે, ઉંમર 26 વર્ષ અને આ ગુનામાં તેના પતિ તાહા ઇમ્તિયાઝ અંસારીની ધરપકડ કરવામાં આવી છે. હાલમાં પોલીસ માટે વહેતી ખાડીમાંથી લાશ શોધવાનું અને હત્યામાં વપરાયેલા હથિયાર મેળવવાનું કેટલું સરળ રહેશે તે તો હવે જોવું રહ્યું. INS ત્રિકંદ ભારતીય નૌકાદળનું સ્ટીલ્થ ફ્રિગેટ 1 સપ્ટેમ્બર 2025ના રોજ ઇજિપ્તના એલેક્ઝાન્ડ્રિયા ખાતે પહોંચ્યું. આ જહાજ ભૂમધ્ય સમુદ્રમાં તૈનાત છે અને 1 થી 10 સપ્ટેમ્બર દરમિયાન બ્રાઇટ સ્ટાર 2025 કવાયતમાં ભાગ લેશે, જેમાં ભારતીય સેના અને વાયુસેના પણ સામેલ છે. તો આ બહુપક્ષીય કવાયત યુએસ સેન્ટ્રલ કમાન્ડ દ્વારા આયોજિત પ્રાદેશિક સુરક્ષા અને આંતર કાર્યક્ષમતા વધારવાનો ઉદ્દેશ ધરાવે છે, જેમાં US, Egypt, Saudi Arabia, Qatar, Greece, Cyprus અને ઇટાલીના દળો ભાગ લેશે. એલેક્ઝાન્ડ્રિયા ખાતે INS ત્રિકંદ દ્વિપક્ષીય અને બહુપક્ષીય સહયોગ માટે ચર્ચાઓ, ક્રોસ ડેક મુલાકાતો, સાંસ્કૃતિક આદાન પ્રદાન અને રમતગમતના કાર્યક્રમોમાં ભાગ લેશે. તો આ તૈનાતીનો હેતુ ભાગીદાર દરિયાઈ રાષ્ટ્રો સાથે આંતર કાર્યક્ષમતા વધારવો અને દરિયાઈ જોખમો સામે સંયુક્ત કામગીરીને પ્રોત્સાહન આપવાનો છે. નાગપુર અમરાવતી રોડ પર બજાર ગામમાં સોલાર એક્સપ્લોઝિવ ફેક્ટરીમાં વિસ્ફોટ. તો વિસ્ફોટમાં 10 કર્મચારીઓ ઘાયલ, પરંતુ કોઈ જાનહાનિ થઈ નથી. ઘાયલોને સારવાર માટે નાગપુરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સોલાર એક્સપ્લોઝિવ ખાનગી ક્ષેત્રની સૌથી મોટી વિસ્ફોટક ઉત્પાદક કંપની છે. આ ઘટના રાત્રે 1 વાગ્યાની આસપાસ બની હોવાનું જાણવા મળે છે. તો વિસ્ફોટમાં ઘાયલોની સંખ્યા 10 છે, જેમાં કૈલાશ વર્મા, મનીષ વર્મા, સન્ની કુમાર, અરુણ કુમાર, અતુલ મડવી, સૌરભ ડોંગરે, તેજસ બંદતે, સૂરજ ગુટકે, અખિલ બાવણે, ધર્મપાલ મનોહરનો સમાવેશ થાય છે. તો વિસ્ફોટ પહેલા લાગેલી આગને કારણે કર્મચારીઓ પ્લાન્ટમાંથી બહાર નીકળી ગયા હતા, જેના કારણે મોટી ઘટના ટળી છે. તો આ કારણે મોટી દુર્ઘટના ટળી હતી. તો વિસ્ફોટમાં ઉડતા કાટમાળથી 2 કર્મચારીઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. ધુલે જિલ્લાના બલદે ગામમાં, જે પ્રતિ પંઢરપુર તરીકે ઓળખાય છે, એક હૃદયદ્રાવક ઘટના બની છે. તેમાં રખડતા કૂતરાઓના હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા એક વાંદરાનું મૃત્યુ થયું છે. તો આ ઘટનાએ ગામના લોકોના હૃદય પર ઊંડી અસર કરી. ઘાયલ વાંદરો ગામના જંગલમાં ભટકતો હતો, તો સારવારના અભાવે તેનું મૃત્યુ થયું. રાજેન્દ્ર ભગવાન પાટીલે તેને મૃત હાલતમાં જોયો અને ગ્રામજનોને જાણ કરી. તો આ સમાચારથી આખું ગામ ભાવુક થઈ ગયું. ગ્રામજનોએ વાંદરાના અંતિમ સંસ્કાર માનવીય ગૌરવ સાથે કર્યા. અંતિમ સંસ્કાર દરમિયાન આખું ગામ શોકમાં ડૂબી ગયું. ગામે 5 દિવસનો શોક જાહેર કરીને વાંદરા પ્રત્યે આદર વ્યક્ત કર્યો. 15 ઓગસ્ટે ગામના હનુમાન મંદિરના પ્રાંગણમાં 10 ક્રિયા વિધિ યોજાઈ, જેની શરૂઆત હનુમાન ચાલીસાના પાઠથી થઈ. આ વિધિમાં 2500થી 3000 ગ્રામજનોએ ભાગ લીધો. પુરુષોએ માથું મુંડાવી અને મહિલાઓએ સૂતક કાળનું પાલન કરીને શોક વ્યક્ત કર્યો. ધાર્મિક વિધિઓ પછી પંઢરપુરના વિઠ્ઠલ રૂકમાઈ મંદિરમાં સમૂહ ભોજનનું આયોજન થયું. તો આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ ધારાસભ્ય સંભાજીરાવ પાટીલ માર્ગદર્શક હતા. આ ઘટના બદલે ગામ અને સમગ્ર પ્રદેશ માટે ભાવનાત્મક થઈ હતી. તો માનવ સમાજમાં પ્રાણીઓ પ્રત્યે દયા, કરુણા અને પ્રેમની આ હૃદયસ્પર્શી લાગણીને દરેકને પ્રભાવિત કર્યા. સિંધુદુર્ગથી કોલ્હાપુરને જોડતા તાલેરે ગગનબાવાડા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 166G પર GaganbawadaGhat પર એક વિશાળ ભૂસ્ખલન થયું છે. આને કારણે સવારે 8 વાગ્યાથી ઘાટ ટ્રાફિક માટે બંધ કરવામાં આવ્યો છે. તો ભૂસ્ખલન દૂર કરવાનું કામ ચાલુ છે, ત્યારે ભૂસ્ખલન દૂર થવાની અપેક્ષા હજુ પણ છે. તો ટ્રાફિકને વૈકલ્પિક ફોંડા ઘાટ દ્વારા ડાયવર્ટ કરવામાં આવ્યો છે. સતીશ સોની સાથે CHAKRAWAT NEWS, મુંબઈ. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.